જી નમસ્કાર સાહેબ.
નમસ્કાર જાડેજા ભાઈ. હવે તમારો જ્યારે મેસેજ આવ્યો ને કે મારે મારા ગામમાં ગોઠવવું છે, ત્યારે હું ઉત્તર ગુજરાતના કચ્છના પ્રવાસે હતો.
જી જી હા, એ મેં મેસેજ તમારા જોયેલા, કચ્છના સામક અને મહેસાણાના પ્રવાસમાં હતા આપે.
હાજી હાજી હા હા. તમારે કયા ગામ ગોઠવવાનું છે?
ધોળકા ધોળકા.
ધોળકામાં. તો ઓછામાં ઓછા સો વ્યક્તિઓનું લિસ્ટ મિનિમમ જોઈએ. દોઢસો થાય તો વધારે સારું, કારણ કે હું અહીંથી દોઢસો કિલોમીટર આવું તો ખાલી પચાસ ખેડૂતો હોય તો ના હાલે.
ના ના, એટલે જ તમારી હારે વાત કરવાની ગણતરી થઈ.
અને દરેક ખેડૂત પાસેથી બસો રૂપિયા ફરજિયાત તમે ડિપોઝિટના લેજો, નહીતર ખેડૂતોની સંખ્યાનું તમે લિસ્ટ બનાવશો દોઢસોનું તો પચાસ જણા હાજર હશે, કારણ કે મફતની માણસોની વેલ્યુ હોતી નથી.
હા, બરોબર
બસો રૂપિયા એમને કહેવાના કે જ્યારે એટેન્ડ કરશો, હાજરી આપશો ત્યારે બસો પાછા આપશું.
બરોબર છે.
લિસ્ટ બનાવી નાખો ને પછી સો થી વધારે થઈ જાય એટલે મને કયો, એટલે એ પ્રમાણે આપણે આવી જશું. હા, ગોઠવી નાખો.
ઓકે, તો એ જે રવિવારમાં તારીખ લખી હતી ને સાહેબ, જે આપણે અઠ્યાવીસ તારીખની.
હા હા હા, ગોઠવી નાખો ગોઠવી નાખો હા ગોઠવી નાખો. અઠ્યાવીસે મેં તાલીમ કેમ્પ કેન્સલ કર્યો છે, એક અઠવાડિયા પછી છે.
ઓ હા, મેં મેસેજ તમારો જોયો એટલે તરત પાછું મેં તમને લખ્યું.
હાજી, ગોઠવી નાખો. અને એક જ જ્ઞાતિના ખેડૂતો ન થાય જોજો, તમામ જ્ઞાતિના ખેડૂતો હોવા જોઈએ.
ના ના, આપણે આપણે સાહેબ એમાં એવું છે કે હું અહીં થોડોક બીજો પણ જે કોઈ કિસાન સંગઠન સાથે કે કોઈ એવા સંકળાયેલા હશે ને, અને હા, ગામની મંડળી હશે ને જે ખેડૂત સહકારી મંડળીઓ, હા, એમાં થોડુંક ધ્યાન આપી અને એની સાથે વાતચીત કરી.
હમ હા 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 હા, આજુબાજુના બધા ગામમાં કયો ને. હા હા હા, હાજી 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 હાજી,
અને અમારે ત્યાં અહીંયા આગળ એક સરસ્વતી શાળા છે અને એમાં એ દિવસે કોઈ કાર્યક્રમ નહીં, તમારું કન્ફર્મેશન હું રાહ જોતો તો હવે હું એની સાથે વાત કરીને ચારસો માણસોનો હોલ છે સાહેબ, સરસ મજાનો.
બરોબર છે. ઓકે ઓકે, ગોઠવી નાખો. વાહ વાહ, સરસ સરસ. આખો વરાય ભલ ભરાઈ જાય એવો આપણે ટાર્ગેટ રાખીએ.
એટલે આપણો ટાર્ગેટ તો હા હા આપણો ટાર્ગેટ, તમે મને બસોની સલાહ આપી, પણ હું નોમિનલ તો અમે પચાસ રૂપિયા રજીસ્ટ્રેશનની ગણતરી હતી જ તે કે ભાઈ પચાસ રૂપિયા રજીસ્ટ્રેશન રાખી, એટલે એમાં ને એમાં જ એમનો ચા નાસ્તો નો પેલી કંઈક પેડ પેડ પેન્સિલ આપણે આપવું હોય તો આપણે આપી શકીએ એવું એક.
હાજી હાજી, અરે વાહ વાહ, સરસ. હમ હમ અરે ચા નાસ્તો એ ખર્ચો તો આપણે ભોગવી લેશું, એ ચિંતા ન કરો.
હા તો કઈ વાંધો નહીં સાહેબ, હવે અઠ્યાવીસ તારીખ ડન. હવે હું હોલની એની વ્યવસ્થા કરી અને થોડી જાહેરાત કરી દઉં.
આપણે કોઈ ખેડૂત પાસેથી એક રૂપિયો લેવો નથી. તમે થોડાક નાખજો, થોડાક હું નાખીશ, ઘટતી રકમ મને કહેજો.
ના ના ના
આપણે કોઈ પાસે એક રૂપિયો લેવો નથી. ડિપોઝિટ લ્યો ને ડિપોઝિટ પાછી આપો. હા, ચાર્જ નથી લેવો કોઈ, એક રૂપિયો કોઈ ખેડૂતનો ચાર્જ નથી લેવો.
ના ના, ચોક્કસ સાહેબ. ઓકે,
હા,
ડન ડન સાહેબ. તો હું અઠ્યાવીસ તારીખને અને કે રીતે સાહેબ સવારમાં મોર્નિંગ કે આખા દિવસનું કેવું સેશન કરશું સાહેબ?
ના, એ ત્રણ કલાકનું રાખો ને, બપોર પછી રાખો, બધા જમીન આવે બે વાગે, એટલે બે થી પાંચ વાગ્યા સુધી કે જે આપણને અનુકૂળ પડે ત્યાં સુધી ખેંચી લેશું.
બરોબર છે.
હા, ખેડૂતોનો મૂડ જોઈને.
ઓકે ઓકે સાહેબ, ઓકે, ભલે.
ભલે ભલે, અને કઈ ચિંતા ન કરો, ચા પાણી નાસ્તો ગોઠવજો, ખર્ચ ઘટશે હું નાખીશ. હા,
ના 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 ના, તમારા આશીર્વાદથી આપણે કરી શકીએ એમ છે, વાંધો નહીં આવે સાહેબ તમ તારે.
હાજી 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 હાજી, ભલે ભલે, હા ભલે ભલે, આવજો.
હા ને, ભલે. હા.